નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. પ્રયાગરાજમાં તેર તારીખે મહાકુંભ મેળો શરૂ થવા જઈ રહ્યો છે. શું છે વિશેષ મહત્વ? ક્યારે ક્યારે શાહી સ્નાન થશે? જાણો વિગતવાર અહેવાલ. પ્રયાગરાજમાં તેર જાન્યુઆરીથી મહાકુંભ મેળો શરૂ થવા જઈ રહ્યો છે. કુંભ દરમિયાન ભક્તો ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કરે છે. ધાર્મિક માન્યતા છે કે મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ નષ્ટ થઈ જાય છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે મહાકુંભ દરમિયાન જો કોઈ વ્યક્તિ પ્રયાગરાજમાં ત્રણ દિવસ સુધી નિયમિત રીતે સ્નાન કરે છે તો તેને એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરવા જેટલું પુણ્ય મળે છે. કુંભ પર્વ દરમિયાન તમે ગમે ત્યારે સ્નાન કરીને પુણ્ય પ્રાપ્ત કરી શકો છો, પરંતુ શાહી સ્નાનના દિવસે સંગમમાં સ્નાન કરવાથી વિશેષ ફળ મળે છે. તો ચાલો જાણીએ મહાકુંભની પ્રથમ શાહી ક્યારે યોજાશે અને તેનું ધાર્મિક મહત્વ શું છે. શાહી સ્નાન એટલે મનની અશુદ્ધિઓ દૂર કરનાર સ્નાન. મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાશે. શાહી સ્નાન દરમિયાન નાગા સાધુઓ પહેલા સ્નાન કરે છે, આ પછી જ સામાન્ય લોકો સ્નાન કરી શકશે. શાહી સ્નાનના દિવસે સંગમમાં સ્નાન કરવાથી અનેક ગણું પુણ્ય મળે છે. એટલું જ નહીં, શાહી સ્નાનના દિવસે સ્નાન કરવાથી વ્યક્તિ આ જન્મના પાપોની સાથે પાછલા જન્મના પાપોમાંથી મુક્તિ મેળવે છે. મહાકુંભમાં શાહી સ્નાનના દિવસે સ્નાન કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. પ્રથમ શાહી સ્નાન ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મકર સંક્રાંતિ, બીજું શાહી સ્નાન ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ મૌની અમાવસ્યા અને ત્રીજું શાહી સ્નાન ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસ સરસ્વતી પૂજા, વસંત પંચમી. મહાકુંભ દર બાર વર્ષે થાય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન જ્યારે અમૃતથી ભરેલો ઘડો બહાર આવ્યો ત્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે બાર દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું. યુદ્ધ દરમિયાન દેવતાઓના સંકેત પર ઇન્દ્રદેવનો પુત્ર જયંત અમૃતથી ભરેલો ઘડો લઈને ખૂબ જ ઝડપથી દોડવા લાગ્યો. પછી રાક્ષસો જયંતનો પીછો કરવા લાગ્યા. આ યુદ્ધ દરમિયાન જે સ્થળોએ ઘડામાંથી અમૃતના ટીપા પડ્યા હતા તે છે prayagraj, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. જ્યાં જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.